નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Live24 News. હું છું આપની સાથે નિધિ. સમાચારમાં વાત કરીએ તો કોંગ્રેસના પૂતળા દહન કાર્યક્રમનો ફિયાસ્કો થયો છે. AMBAJI 51 શક્તિપીઠ સર્કલ પર અમિત શાહના પૂતળા દહનનો કાર્યક્રમ યોજાવાનો હતો, જેમાં ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિતનો પોલીસ કાફલો મોટી સંખ્યામાં દોડી આવ્યો હતો. ત્યારે જગ્યા જગ્યા પર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. કોંગ્રેસ કાર્યકર્તાઓ પૂતળું બાળે તે પહેલા જ તેઓની અટકાયત કરી દેવામાં આવી. તો દાંતા કોંગ્રેસના ધારાસભ્ય કાંતિ ખરાડીની પણ અટકાયત કરવામાં આવી છે. ત્યારે કોંગ્રેસ કાર્યકર્તાઓ દ્વારા ભાજપ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. બાબા સાહેબ આંબેડકર તુમ આગે બઢો નો નારો પણ લગાવવામાં આવ્યો.
દેશના ઘડવૈયા કહેવાય એ રીતે અને દેશનું બંધારણ ઘડનાર બાબા સાહેબ આંબેડકરનું આખા દેશની અંદર જે અત્યારે રાજ કરી રહ્યા છે એ રાજ કરનારાઓ અને દેશની અંદર જે ઘડવૈયા છે એમનું અપમાન કર્યું છે. એ અપમાન બાબા સાહેબ આંબેડકર એકલાનું નથી, પણ આખા દેશના નાગરિકોનું અપમાન છે. અને આ અપમાનના લીધે આજે આખા દેશની અંદર વિરોધ પ્રદર્શન કરવો પડે છે. આ લોકોએ ચંગુ મંગુ, સફેદ દાઢી, કાળી દાઢી, આ લોકોને આવું શા માટે કરવાની જરૂર પડી? બાબા સાહેબ આંબેડકરને બધાને, બધી જ સમાજોને આવરી લીધેલી છે ને બધી જ સમાજોને સાથે રાખીને એ લોકો દેશનું એક એમનું એક બાબા સાહેબ આંબેડકરે આપણા બધાના માટે બંધારણ કર્યું છે. એ બંધારણની અંદર આ લોકો ગોળીને પીને બાબા સાહેબ આંબેડકરનું જે અપમાન કર્યું છે એ અપમાન આ જનતા કદી પણ ચલાવી લે એમ નથી. અને જ્યાં સુધી આ લોકો હજુ પણ આ વહેલી તક છે કે એ લોકો પાછું ભીનું પર નહીં હમેટે તો આખા દેશની અંદર હવા એવી ફેલાય કે આ દેશનું અપમાન કર્યો છે ને દેશ કદી પણ આ લોકોને છોડશે પણ નહીં.
ભાજપ દ્વારા એવા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે જે તે વિડીયો કોંગ્રેસ બતાવી રહી છે મોપ એટલે કે કટ કરીને બતાવી રહી છે, સંપૂર્ણ વિડીયો બતાવતી નથી અને ખોટા ખોટા આંદોલન કરી રહી છે.
અમે આપણા મારફતે કહીએ છીએ કે જે વિડીયો જે બતાવી રહ્યો છે એ વિડીયો કોઈના ઘરનો નથી, વ્યક્તિગતનો નથી. તમે પણ એ લોકો ભાજપવાળાને અમે કહીએ છીએ, આપણા મારફતે કહીએ છીએ, જે વિડીયો છે હકીકતમાં શું છે એ જાહેર કરે. અને અમારા જે નેતાઓ જે અમારા વિરોધ પક્ષના નેતા જે વચ્ચે લીધો છે એમના વચ્ચે ખોટું અપમાન કર્યું છે, એમના ઉપર ઓબ્જેક્શન મૂક્યું છે, એ વિડીયો તે જાહેર કરે. અમારા નેતા કોઈ દિવસ એવું કર્યું પણ નથી ને કરવાના નહીં, પણ સાથે સાથે ભાજપ પોતે ભીનું સમેટે છે, ખોટું ઓબ્જેક્શન આપે છે. આના લીધે જનતા કોઈ દિવસ ચલાવી લેશે નહીં.